અને પાટણવાસીઓ, તમને કહું, આ વિડીયો વડગામ પહોંચશે, વડગામના લોકોને પણ કહું, ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલા લોકોને કહું કે આ તમારું ઇન્સલ્ટ અને અપમાન છે. આપણા મોહલ્લાની બહેનો, માતાઓ સતત કહેતી હોય, આપણા યુવાનો અને વડીલો સતત કહેતા હોય, અને એક બે બદમાશ બુટલેગરો એ દારૂનો ધંધો ગામમાં બંધ ના કરે એ આપણા માટે પણ એક શરમનો વિષય છે. અને પોલીસના મિત્રોને પણ કહું છું, જે પ્રમાણિક છે, ઈમાનદાર છે, નિષ્ઠાવાન છે, રાજ્યની રાષ્ટ્રની સેવા કરે છે, એને પણ પાટણની ધરતી પરથી સલામ કરું છું અને વંદન કરું છું. પણ જે કોઠા કબાડા કરે છે, જે લોકો દારૂ અને ડ્રગ્સમાંથી કમાય છે, એમના પટ્ટા તો ઉતરવા જોઈએ. અને એટલું જ નહીં, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, આઈએસ આઈપીએસ ઓફિસર, મીડિયાના માણસો, ઉદ્યોગપતિઓ જે પણ ખોટું કરે, મારા તમારા સહિત એ બધાના પટ્ટા ઉતરવા જોઈએ. ખોટું કરવું નહીં અને કોઈના બાપથી ડરવું નહીં. મને જો આ હજળબમ બોલું છું ને, પાટણની બજારમાં કહું છું ને, આખા દેશના ખૂણે ખૂણે જઈને કહું છું કે નરેન્દ્ર મોદી, તમે તો ગુજરાતની આબરૂને નીલામ કરી છે. હજી કહી દઉં, આવનારા દિવસોમાં આવશે રમતું રમતું તમારી જોડે. મોદી સાહેબની એવી ફાઇલ અમેરિકા જોડે પડી છે ને કે મોં બતાવવાના લાયક નહીં રહે. આજની તારીખને સમયના વિડીયો રેકોર્ડ કરી રાખજો. ભારતના પ્રધાનમંત્રીની વાત કરું છું. અને આખા ગુજરાતમાં, આખા દેશમાં 25 વર્ષથી આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગુજરાતના ખૂણે ખૂણે રેલી કરતા હોય. આશા વર્કર, આંગણવાડીની બહેનો, જીઆરએસએફના જવાન, સફાઈ કામદાર, હોમગાર્ડના જવાનો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આ તમામ કર્મચારીઓ એ સતત 25 વર્ષથી કહી રહ્યા છે કે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની ગુલામીમાંથી અમને મુક્ત કરો. હાઈકોર્ટમાં કેસ જીતી ગયા તો આ દુષ્ટ સરકાર એ સુપ્રીમમાં કેસ દાખલ કર્યો. તમે વિચાર તો કરો. અને પછી નાના કર્મચારીઓને મારી સામે ઉશ્કેરે છે. હવે બિચારા હેડક્વાર્ટરમાં રહેનારા પોલીસના ગરીબ કોન્સ્ટેબલ ભાઈઓ, એમની માતાઓ અને બહેનોને, દીકરીઓને હેરાન કરી મારી સામે. અલ્યા ભાઈ, આઠ ચોપડી તું સમજી લે, આ તારી છૂછા જેવી રેલીથી તો મારા પેટનું પાણી ના લે. પણ અમે તમારો ચિઠ્ઠો ખોલવાનો બરાબર નક્કી કર્યું છે.
એટલે સાથીઓ, તૈયાર થઈ જાઓ. હે યુવા પેઢી ગુજરાતની, તૈયાર થઈ જાઓ ઇન્કલાબ કરવા માટે. ડરશો નહીં કોઈના બાપથી. કહી દો કે ये ધરતી અપને આપ કી નહીં કિસી કે બાપ કી. કહી દો પાટણની બજારમાં અને ગુજરાતના ખૂણે ખૂણે કે આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, આ શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ અડીખમ અને અકબંધ છે. રવિદાસની ભૂમિ છે.